નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો શાળામાં જીન્સ ટી શર્ટ પહેરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, મહારાષ્ટ્રમાં તમામ શિક્ષકો માટે સરકારે લાગુ કર્યો નવો ડ્રેસ કોડ. હવેથી મિત્રો, પુરુષ અને મહિલા શિક્ષકો કેવા કપડાં પહેરીને શાળાએ આવશે તે મિત્રો શાળાના મેનેજમેન્ટ દ્વારા નક્કી કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો, શાળામાં જીન્સ અને ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં પહેરીને શિક્ષકો નહીં આવી શકે. મિત્રો, મહારાષ્ટ્રની સરકારે એવો નિર્ણય કર્યો છે કે શાળાના મેનેજમેન્ટ દ્વારા જે પણ ડ્રેસ કોડ બહાર પાડવામાં આવશે તેવા જ કપડાં પહેરીને શિક્ષકોએ શાળાએ આવવું પડશે. ખાસ કરીને જીન્સ અને ટી શર્ટ જેવા વેસ્ટર્ન કપડાં શાળામાં લાગુ કરવામાં નહીં આવે. મિત્રો, સરકારના આ નિર્ણયથી તમે કેટલા ખુશ છો નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હોળી પહેલા આવી મોટી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં 17થી લઈને 20 તારીખ દરમિયાન માવઠું પડી શકે છે. તેમજ મિત્રો, કરા સાથે કમોસમી વરસાદ પડી શકે છે તેવું આંબાલાલ પટેલનું કહેવું છે. તારીખ 19થી લઈને 24 માર્ચ દરમિયાન રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે તેવું મિત્રો આંબાલાલનું કહેવું છે. સાથે જ મિત્રો, કેટલાક ભાગમાં 26 માર્ચ સુધી એટલે કે મિત્રો લગભગ એક અઠવાડિયા બાદ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આવામાં મિત્રો મહત્તમ તાપમાન 40થી 41 ડિગ્રી રહી શકે, એટલે કે મિત્રો ભેજવાળું વાતાવરણ રહેશે, જેનાથી ગરમીનો પ્રકોપ વધશે. જ્યારે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વધુ પવન જોવા મળશે. આ ઉપરાંત દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પવન સાથે હળવો વરસાદ પણ પડી શકે છે. એટલે કે મિત્રો આંબાલાલ પટેલનું એવું કહેવું છે કે 26 તારીખ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેને લીધે ભેજનું પ્રમાણ વધવાથી ગુજરાતમાં ગરમીનું પ્રમાણ વધશે અને દરિયાકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર માવઠું અને વરસાદ પડવાના પણ એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાંથી રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતના કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 એકર સુધી કૃષિ પેદાશોના નુકસાનમાં 33% કે 60% નુકસાનના વળતર આપવામાં આવશે. આવી મિત્રો જે પણ કુદરતી આફતો આવે છે તેના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં જો વધારે ખેડૂતોને ખેતરની અંદર નુકસાન થયું હશે તો તેવા કિસ્સામાં વધુમાં વધુ 4 એકર માટે 25,000 રૂપિયા સુધીનું વળતર આપવામાં આવશે. એટલે કે મિત્રો ખેતરની અંદર 33થી 60%થી વધારે જો નુકસાન થયું હશે કુદરતી આફતો જેવી કે પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ, માવઠાને કારણે, તો તેવા દરેક ખેડૂતોને મિત્રો નુકસાનને આધારે યોગ્ય વળતર આપવામાં આવશે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો નરેન્દ્ર મોદીની ફરી એકવાર ચૂંટણીને લઈને નવી ભવિષ્યવાણી. મિત્રો, પ્રધાનમંત્રી મોદીએ લોકસભામાં કહ્યું કે લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપને આ વખતે 370 અને એનડીએને 400 પાર બેઠકો આપશે. ભાજપના નેતૃત્વમાં મિત્રો એનડીએની ત્રીજી ટર્મ નિશ્ચિત છે તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું. એટલે કે મિત્રો, ત્રીજો કાર્યકાળ, નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમારો ત્રીજો કાર્યકાળ મોટા નિર્ણયો વાળો રહેશે. એટલે કે જો ત્રીજી વખત ફરીવાર નરેન્દ્ર મોદીની સરકાર બનશે તો મોટા મોટા નિર્ણયો લઈ શકે છે. સાથે જ ત્રીજો કાર્યકાળ આગામી 100 વર્ષનો પાયો નાખનાર બનશે. એટલે કે જો નરેન્દ્ર મોદીની સરકાર બનશે તો આવનારા 100 વર્ષનો પાયો જે છે તે આ વખતે નાખવામાં આવશે. અને મોદીએ કહ્યું કે આ વખતે હું ખાતરી આપું છું કે અમે 30 વર્ષ નહીં લાગવા દઈએ, મારા ત્રીજા કાર્યકાળમાં જ દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બનશે. આ મોદીની ગેરંટી છે. તો નરેન્દ્ર મોદીએ મિત્રો લોકસભામાં ઊભા રહીને આ દરેક ભાષણ આપ્યું છે અને તેમણે મિત્રો સુનિશ્ચિત કરી દીધું છે કે આવનારી ચૂંટણીની અંદર નક્કી એનડીએ એટલે કે ભાજપની જ સરકાર બનશે અને 400 પાર પણ બેઠકો લાવશે. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે? શું ખરેખર 400 પાર બેઠકો આવશે કે નહીં, અથવા તો નરેન્દ્ર મોદીની જ સરકાર જીતશે કે કોઈ અન્ય પક્ષ જીતશે? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વ્યવસાય કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. પોતાનો વ્યવસાય એટલે કે ધંધો શરૂ કરવા માટે જે પણ વ્યક્તિ ધંધો શરૂ કરવા માંગતા હોય તેવા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા ખૂબ જ જટિલ હોય છે મિત્રો. અને આ પ્રક્રિયા અને દસ્તાવેજોના પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે. સાથે સાથે મિત્રો, જે સામાન્ય વર્ગ માટે ઘણું જ મુશ્કેલ બની જાય છે. તો આવા કિસ્સામાં મિત્રો કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે અને આ યોજના અંતર્ગત મિત્રો લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે અને આ યોજનાનો લાભ કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે. અને સાથે જ મિત્રો અરજદારે કરવાની રહેતી પ્રક્રિયા વિશે અમે તમને જણાવી આપીશું આગળના વિડીયોની અંદર. એટલે કે મિત્રો આ યોજનાનો લાભ કઈ રીતે લેવો મિત્રો આગળના વિડીયોમાં અમે તમને જણાવતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. આ યોજના ખૂબ જ કામની છે. જે પણ લોકો ધંધો અથવા તો વ્યવસાય કરવા માંગતા હોય તેવા દરેક લોકોને મિત્રો 10 લાખ રૂપિયા સુધીની સહાય આ યોજના અંદર આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દરેક ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા સુધીની સહાય આ યોજનાની અંદર આપવામાં આવશે. મિત્રો Pm kisan યોજનાની સાથે સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોને ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરીને આપે છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને માસિક 3-3 હજારનું પેન્શન આપવામાં આવે છે. અને મિત્રો આ યોજનાનું પ્રીમિયમ પણ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી જ કાપવામાં આવે છે. આ માટે મિત્રો તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે પીએમ માનધન યોજનાનું. તમે ભરેલું ફોર્મ મિત્રો અરજી તમારી પાસ થશે તો મિત્રો તમને દર મહિને 3000 રૂપિયા અને વાર્ષિક 36,000 રૂપિયાની દરેક ખેડૂતોને સહાય પીએમ માનધન યોજનાની અંદર આપવામાં આવે છે. મિત્રો ત્યારબાદના મહત્વના આજના ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો આવો જાણીએ આજની બજાર ભાવો. મિત્રો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની 11,500 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી.
ટુકડા ઘઉંનો મિત્રો એક મણનો ભાવ ખેડૂતોને 495 રૂપિયાથી લઈને 644 રૂપિયા આપવામાં આવ્યો હતો. આજે મિત્રો માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળ્યા છે અને ટુકડા ઘઉંની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ હતી અને લોકવન ઘઉંની મિત્રો 4200 ક્વિન્ટલ આવક થઈ છે. લોકવન ઘઉંમાં મિત્રો વાત કરીએ ભાવોની તો એક મણનો ભાવ ખેડૂતોને 478 રૂપિયાથી લઈને 541 રૂપિયા મળ્યો હતો. સાથે જ મિત્રો માર્કેટ યાર્ડમાં કપાસની પણ આજે 4000 ક્વિન્ટલ આવક થઈ છે, જેમાં મિત્રો એક મણ કપાસનો ભાવ ખેડૂતોને 1450 રૂપિયાથી લઈને 1620 રૂપિયા સુધી ભાવ મળ્યો હતો. મિત્રો ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર આજે ખુશી જોવા મળી હતી. કપાસની જ વાત નથી મિત્રો, આજે અથવા તો મિત્રો અત્યારના સમયમાં ખેડૂતોને લગભગ દરેક પાકોની અંદર, ભલે તે ચણા હોય, કપાસ હોય, મગફળી હોય અથવા તો ઘઉં હોય, દરેક પાકોમાં મિત્રો આજકાલ ખેડૂતોને સારા ભાવો મળી રહ્યા હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ બન્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસની સરકાર બનશે તો દેવા માફ કરવામાં આવશે. મિત્રો ખેડૂતોના દેવા માફ અને દેવા માફીને લઈને મિત્રો મોટા એક સમાચાર આવ્યા છે. ખાસ વાત કરીએ તો ખેડૂતોના દેવા માફ કરવા માટે અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. એટલે કે મિત્રો ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના કરવું અને ક્યારે કેટલી વાર માફ કરવું, આ મિત્રો આ અંગેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે જો કોંગ્રેસની સરકાર બનશે તો. અને જો આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો રાહુલ ગાંધી અહીં એવું જણાવી રહ્યા છે કે કોંગ્રેસની સરકાર જો આવનારી લોકસભાની ચૂંટણીમાં બનશે તો એવી અનેક કમિટી બનાવવામાં આવશે જેને આયોગ કમિટી કહેવામાં આવે છે અને આ કમિટી મિત્રો નક્કી કરશે કે ખેડૂતોનું કેટલું દેવું માફ અને ક્યારે ક્યારે કરવાનું આવશે. એટલે કે મિત્રો જો કોંગ્રેસ સરકાર બનશે તો ખેડૂતોને દેવામાંથી રાહત મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનો પાક વીમો ખવાઈ ગયો છે. મિત્રો ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે છેલ્લા 4 વર્ષમાં 8 વીમા કંપનીઓ ખેડૂતોના હકના 35થી 40 કરોડ રૂપિયા ચાઉ કરી ગઈ છે. અને મિત્રો આજે વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા 3 વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના પણ બંધ હાલતમાં જોવા મળી છે. આજે મિત્રો કૃષિમંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમના દર ઊંચા આવવાથી 3 વર્ષથી આ યોજના બંધ છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ, ખેડૂતોના હકનો જે પાક વીમો છે તે ખવાઈ ગયેલો છે અને જે ઓછો નથી, 35થી 40 કરોડ રૂપિયાનો પાક વીમો ખવાઈ ગયેલા હોવાના કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા છે. સાથે જ મિત્રો ખેડૂતોને પાક વીમો નથી આપવામાં આવતો, ખેડૂતોએ જે પ્રીમિયમ ભર્યું હોય તે પણ મિત્રો વીમા કંપનીઓ ખાઈ ગઈ છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં નવી સુવિધા આપવામાં આવશે. મિત્રો આવનારી ચૂંટણી જે નજીક આવી રહી છે તેમાં ચૂંટણીમાં આ વખતે વધારે એક સુવિધા આપવામાં આવશે લોકોને.
આ વખતે મિત્રો મતદારોને મતદાન મથક પર ઘણી બધી સુવિધાઓ આપવાની છે. આ માટે મિત્રો પીવાનું પાણી હોવું જરૂરી છે. જ્યારે મિત્રો સ્ત્રી અને પુરુષો બંને માટે મતદાન કરવા જાય ત્યારે અલગ અલગ શૌચાલય પણ હોવા જોઈએ. સાથે જ મિત્રો સાઇન એ જ હશે. વિકલાંગોને મિત્રો વ્હીલચેર, એટલે કે મિત્રો જે પણ વ્યક્તિઓના પગ કામ નથી કરતા, વિકલાંગ છે, તેમને વ્હીલચેરની હેલ્પ પણ આપવામાં આવશે. સાથે જ મિત્રો છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા આપવામાં આવશે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર. અને 85 વર્ષથી વધુ ઉંમરના અને 40%થી વધુ વિકલાંગતા ધરાવતા મતદારોને ફોર્મ પણ મોકલવામાં આવશે. તો મિત્રો આ દરેક પ્રકારની સુવિધા જે છે તે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર આપવામાં આવશે. તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવામાફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો દેવામાફીને લઈને અત્યારે ચૂંટણી આવતી હોવાથી ખૂબ જ મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. તો હું એવું કહીશ કે દરેક ખેડૂત મિત્રો આ સમાચાર ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો ડેટા વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે ટોટલ અત્યારે 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને ગુજરાત આખા દેશમાં 9મા ક્રમે આવે છે. જો મિત્રો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધેલી છે, જે મિત્રો 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધારે છે. અને સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે એવું ડેટા મુજબ જાણવા મળ્યું છે. આંકડા મુજબ મિત્રો જોઈએ તો 99.97 લાખ ખેડૂતોએ બેંકોમાંથી લોન લીધેલી છે અને આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધારે છે. તાજેતરમાં જ મિત્રો નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો અને ડેટા જાહેર કર્યા હતા. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે રોબોટ ખેતરમાં કામ કરતા તમને જોવા મળશે. મિત્રો એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો અત્યારે થઈ રહી છે. એઆઈ મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે. મિત્રો ઘણા લોકોને એઆઈ એટલે નથી ખબર, તમને જણાવી દઈએ કે એઆઈ જે છે તે ઓટોમેટિક જે છે તે સાધનો હોય છે, જે મિત્રો માણસની કામ ઓટોમેટિક રોબોટિક્સ દ્વારા કરવામાં આવે છે. અત્યારે મિત્રો આનો એક નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો અત્યારે ખૂબ જ ફેલાઈ રહ્યો છે, વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયોની અંદર મિત્રો એક મજૂરની જગ્યાએ એક રોબોટ ખેતરની અંદર પાક લણતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે અત્યાર સુધીમાં લાખો વખત આ વિડીયો જોવામાં આવ્યો છે અને કેટલાક યુઝર મિત્રો એવું કહી રહ્યા છે કે ભવિષ્ય માટે આ ખતરો છે, કારણ કે જો મિત્રો ભવિષ્યમાં વિડીયો જેવું સાચું થયું, એટલે કે ખેતરમાં રોબોટ કામ કરવા મળ્યા, તો મિત્રો ખેત મજૂરોનું વેતન જે છે તે કોણ આપશે અને મજૂરો જે છે તે મિત્રો નોકરી વગરના થઈ શકે છે. બાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ઉજ્જવલા યોજના અંતર્ગત 300 રૂપિયા સબસિડી મળતી રહેશે. મિત્રો કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મોટી ભેટ આપી છે, જેની મિત્રો સમય મર્યાદા 1 વર્ષ સુધી ખેડૂતોની માટે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે વધારવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી મિત્રો પિયુષે જણાવ્યું કે એક પ્રેસ કોન્ફરન્સમાં સંદર્ભમાં માહિતી આપી તેમણે કહ્યું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી 300 રૂપિયાની ગેસ પર સબસિડી જે છે તેની સમય મર્યાદા 31 માર્ચ 2025 સુધી ચાલુ રાખવાની છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ, ઉજ્જવલા યોજનાના લાભાર્થી જે હતા તેમને 300 રૂપિયા ગેસના સિલિન્ડર ઉપર સબસિડી મળતી હતી, તો હવે તેની સબસિડી જે છે તે મિત્રો બંધ થવાની હતી, પરંતુ સરકારે તેને 1 વર્ષ માટે હજુ લંબાવી દીધી છે. તો 2025 માર્ચ મહિના સુધી હજુ મિત્રો જે છે તે 300 રૂપિયાની સબસિડી ઉજ્જવલાના લાભાર્થીઓને મળતી રહેશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની લોન માફ કરવામાં આવે. મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે.
પણ મિત્રો ખેડૂતો જે છે તે દેવા માફીને લઈને અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો 2024ની ચૂંટણી નજીક છે ત્યારે તમને જણાવી દઈએ કે ખેડૂતોએ પાક ધિરાણ પર લોન સીધી લીધી છે, તેમને રાહત આપવામાં આવે તેવી મિત્રો ખેડૂતો માંગ કરી રહ્યા છે. જોકે મિત્રો અત્યાર સુધીમાં મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર, આ દરેક કુદરતી આફતો આવે છે, છતાં ખેડૂતોને મિત્રો કોઈપણ પ્રકારની રાહત આપવામાં નથી આવતી. ખેડૂતોને મિત્રો આપવામાં આવે છે, સરકારના તરફથી કોઈ પણ પ્રકારનો જવાબ પણ નથી મળતો. અને સાથે જ મિત્રો ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે કે મિત્રો આવનારી લોકસભાની ચૂંટણી નજીક છે, જો ચૂંટણી પહેલાં ખેડૂતો જે છે તે પાક ધિરાણ લોનની અંદર પણ ખેડૂતોને સહાય આપે. તો મિત્રો તમારું શું કહેવું છે, શું ચૂંટણીની પહેલાં ખેડૂતોને પાક ધિરાણ લોન અને દેવા માફીમાંથી રાહત મળવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સાબરકાંઠામાં કિસાન સંઘ દ્વારા મોટો વિરોધ કરવામાં આવ્યો. મિત્રો સાબરકાંઠા જિલ્લામાં વડાલી ખાતે કિસાન સંઘે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને પગલે મિત્રો સમગ્ર શહેરે બંધ પાળ્યો હતો. શહેરભરમાં મિત્રો કોઈ પણ અશોભનીય ઘટના ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. મિત્રો થોડા દિવસ પહેલા, લગભગ એક મહિના પહેલા માવઠાને કારણે ખેડૂતોના પાકને ઘણું નુકસાન થયું હતું, જેને પગલે તેમને વળતર ચૂકવવા તંત્રને આવેદનપત્ર પણ અપાયું હતું. પરંતુ મિત્રો તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા ખેડૂતોએ આંદોલન કર્યું હતું. એટલે કે મિત્રો જે એક મહિના અગાઉ માવઠું ગુજરાતમાં આવ્યું હતું, જેને લીધે મોટાભાગના ખેડૂતોને નુકસાન થયું હતું. ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાતના ખેડૂતોને વધારે નુકસાન ઘઉં, વરિયાળી અને જીરાની અંદર થયું હતું. તો તે જે નુકસાન થયું છે તેની સહાય વળતર સરકાર પાસેથી ખેડૂતો માંગી રહ્યા હતા અને તંત્રને આવેદનપત્ર પણ આપ્યું હતું. છતાં મિત્રો સરકાર તરફથી અને તંત્ર તરફથી કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવી, કોઈપણ પ્રકારનો જવાબ પણ ન આપવામાં આવ્યો, જેથી મિત્રો ખેડૂતોએ રોષે ભરાઈને આંદોલન કર્યું હતું. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આ યોજના અંદર મળશે. મિત્રો ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ મિત્રો કોઈપણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તો તેમને 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવે છે. 2019થી મિત્રો આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 રૂપિયા અત્યારે કરવામાં આવી છે. મિત્રો આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું, ત્યારબાદ મિત્રો અત્યારે આ યોજનાનું નામ ફેરવીને ગંગા સ્વરૂપ યોજના રાખવામાં આવ્યું છે. તો મિત્રો આ યોજનાની અંદર જે પણ મહિલાઓના પતિનું મોત થયું છે અથવા તો મૃત્યુ થયું છે તો તેવી દરેક મહિલાઓને મિત્રો 1250 રૂપિયા આપવામાં આવે છે દર મહિને. પહેલાં આ યોજના અંદર 1000 રૂપિયા આપવામાં આવતા, ત્યારબાદ મિત્રો વધારો કરીને હવે તેને 1250 રૂપિયા કરવામાં આવ્યા છે. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારે બજેટમાં મોટી ખુશખબર આપી હતી. મિત્રો આંબેડકર આવાસ યોજના અને પંડિત દીનદયાળ આવાસ યોજના માટે સરકારે બજેટની અંદર 243 કરોડ રૂપિયા ફાળવ્યા હતા, જેમાં મિત્રો દરેક લોકોને, ગરીબ લોકોને મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની આજુબાજુ હપ્તા વગરની સહાય હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજનાની અંદર મિત્રો તમારે પણ લાભ લેવો હોય તો પહેલાં તો તમે આ ક્રાઇટેરિયામાં ફિટ બેસતા હોય અને તમારી પાસે યોગ્ય ડોક્યુમેન્ટ હોય, પૂરતા જ ડોક્યુમેન્ટ હોય તો તમે આ યોજનાની અંદર અરજી કરી શકો છો. જે પણ લોકો યોગ્ય હશે અને અરજી સાચી હશે તેવા દરેક લોકોને મિત્રો મકાન બનાવવા માટે સરકાર 1,20,000ની સહાય પૂરી પાડે છે. આ ઉપરાંત મિત્રો સરકાર વોશરૂમ એટલે કે મિત્રો શૌચાલય બનાવવા માટે પણ અન્ય સહાય આપે છે, જેમાં 12,000 રૂપિયાની સહાય મળે છે. તો આ દરેક યોજનાઓ મિત્રો વિશે તમે જાણી લેજો અને યોજનાના ફોર્મ ભરી દેવા, જેથી કરીને જો તમે લાયક હોય તો તમને આ યોજનાની અંદર પૈસા મળે છે. અને મિત્રો સરકારે સ્પેશિયલ આની માટે બજેટની અંદર 243 કરોડ રૂપિયા પણ ફાળવ્યા છે.